શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.
શ્રી બાલકૃષ્ણ મહારાજની જય. ભગતે ધૂનમાં ગવડાયું, અંજારમાં ડંકા વાગે છે ને પછી કીધું હમીપરમાં પણ ડંકા વાગે છે. અંજાર પછી હમીપરનો વારો છે. અત્યારથી જ એમણે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે સંકલ્પ છે. હમીપરના પણ ભક્તો ખૂબ જ મહારાજના અતિ હેતવાળા અને ખૂબ જ કૃપાપાત્ર છે, ખૂબ મહારાજનું ભજન કરે છે. મહારાજ ત્યાં પણ ખૂબ ભક્તોને દર્શન અને પરચા આપે છે. આજની કથામાં જેમનું નામ જ શાંતિલાલ ભગત છે, જેમને સાંભળીને આપણા સૌના અંતરમાં શાંતિ થઈ જાય. પછી ભગવાનની કથા હોય, એમ મહારાજની ધૂન હોય. ઘણીવાર તો એવું જોવામાં આવ્યું છે કે ભગત સભામાં જોતા જાય અને કીર્તન બનાવતા જાય અને બોલતા જાય. આ અનુભવ ઘણાએ કર્યા છે, આ કોઈ સામાન્ય વાત નથી. સ્વામિનારાયણ ભગવાનના વખતમાં આપણે જાણીએ છીએ કે બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, શતાનંદ સ્વામી આ બધા શીઘ્ર કવિ હતા. શ્રીજી મહારાજ બેઠા હોય અને ભગવાનના વસ્ત્રો જોઈને અને ચરિત્રો જોઈને એક પછી એક કીર્તનની રચના થતી જતી હોય. આપણા મંડળમાં, શ્રી હરિ શરણાગતિ મંડળમાં આવા કોઈ શીઘ્ર કવિ કે જેણે ઘણા કીર્તન બનાવ્યા હોય અને એ કીર્તનો આજે મંડળમાં ખૂબ ગવાતા હોય, એવા ખરેખર પૂજ્ય શાંતિલાલ ભગતને આપણે તાલીઓથી વધાવીએ. મહારાજની હયાતીમાં પણ જેમને આપણે કવિ સ્વામી તરીકે કહીએ છીએ એવા આપણા અંજારના જયંતિલાલ ભગત કવિ સ્વામી પણ આ સભામાં ઉપસ્થિત છે. જે પ્રગટ ભક્તિ પિયુષ છે, જે બધી સ્તુતિઓ છે, એમાં પણ મહારાજે એમને નિમિત્ત બનાવી અને ઘણો બધો આપણને એક કીર્તનનું સાહિત્ય આ મંડળને પૂરું પાડ્યું છે. ભક્તો, લક્ષ્મીનારાયણ સંહિતાની કથામાં આજે આપણને ભગતે ઘણી બધી વાત સમજાવી. ખાસ એવી ટકોર કરી કે મહારાજના જે ચિહ્નો છે એનો આપણે અભ્યાસ કરવો જોઈએ. આપણે ઘણાને પૂછીએ કે ભગવાનના ચરણમાં કેટલા ચિહ્નો હતા, ખાલી આંકડો ખબર હશે એ સાડત્રીસ ચિહ્ન હતા. કયા ચરણમાં કેટલા ચિહ્ન હતા એ કદાચ કોઈને પૂછીએ તો અત્યારે પૂરેપૂરું મોઢે નહીં હોય, એ ચરણમાં જોવે અને બોલતા જાય કે આ ધનુષ છે, આ બાણ છે. પણ જેમ ભગતે આજે ખાસ ટકોર કરી છે કે મહારાજના ચરણમાં જે ચિહ્નો હતા એને યાદ રાખવા, એ ચિહ્નોનું સ્મરણ કરતા કરતા આપણે રાત્રે જો પોઢ્યા હોઈએ તો અચૂક મહારાજ આપણને કૃપા કરીને દર્શન પણ આપે અને વિશેષ મહારાજ રાજી પણ થાય. એની સાથે એ પણ વાત કરી કે મહારાજના જે કાંઈ પરચા છે, જે ચરિત્રો છે, જે જીવન ચરિત્ર છે, આ બધી જ વાતો આપણે મંડળમાં એક એક ભક્તે, નાના છોકરા હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, એમણે જરૂર આપણે આ બધું યાદ રાખવું જોઈએ, કાયમ એનું સ્મરણ કરવું જોઈએ. આપણા કોઈ મિત્રો, પરિવારના કે કોઈ ભક્તો હોય તો એમને પણ આપણે મહારાજની વાત કરવી હોય તો આપણને સ્મરણમાં હશે તો આપણે વાત કરી શકીશું.
એ પણ આપણને પૂજ્ય શાંતિલાલ ભગતે આજે કથામાં ખાસ ટકોર કરીને વિશેષ ટકોર એ કરી કે મહારાજ જ્યારે કાશીમાં હતા એમણે જે દુઃખ સહન કર્યું છે, મહારાજે જે પરિસ્થિતિમાં સંસ્કૃત અભ્યાસ કર્યો છે એ પરિસ્થિતિ કદાચ આપણા કોઈના જીવનમાં આવે તો આપણે કદાચ પાસ ના થઈ શકીએ. એ તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ હતા કે જેણે માત્ર આ લોકમાં એક શીખ આપવા માટે એ ચરિત્રો કર્યા છે કે જ્યારે પણ થાકો ત્યારે મહારાજ એવું કહેતા કે મારા જીવનને યાદ કરજો, મારી મહેનતને યાદ કરજો. ભગતે વાત કરી કે કેટલી બધી મહારાજની ડિગ્રીઓ પહેલેથી યાદ કરીએ. શ્રી વૈષ્ણવ વિદ્વત સાર્વભૌમ, દાર્શનિક પંચાનન, ષડદર્શનાચાર્ય, નવ્ય ન્યાયાચાર્ય, સાંખ્ય યોગ તીર્થ, વેદાંત તીર્થ, મીમાંસા તીર્થ, સાહિત્ય મનીષી, દાર્શનિક માર્તંડ, તાર્કિક વાચસ્પતિ, ભારત ભૂષણ, ભારત મહાગુજરાત રાજ્ય સન્માનિત, ઉત્તર પ્રદેશ ભારત રાજ્ય વિશેષ સન્માનિત, વિશ્વ વિખ્યાત પ્રકાંડ પંડિત ડોક્ટર શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ. તો ભગતે આપણને એક બે ડિગ્રીના અર્થ સમજાયા. એક એક ડિગ્રીના અર્થ આપણે જાણીએ સમજીએ તો હેમંત ભગતના શબ્દોમાં કહીએ તો એક એક ડિગ્રી એ ઘણા વર્ષો સુધી મહેનત થાય ત્યારે મળતી હોય. એ મહારાજે પોતે સહેજે સહેજે વિદ્યાભ્યાસ કરતા ગયા, સહેલાઈથી મેળવતા ગયા. એટલું જ નહીં, જ્યારે જ્યારે મહારાજ જે વિષય ભણતા એ વિષયમાં જે કાંઈ પણ ગહન જે વાતો આવતી હોય એ જ્યારે એજ્યુકેશન પૂરું થાય એટલે બીજા જ વર્ષે એમાં ભણવામાં જે તકલીફ થતી હોય એ વિષય ઉપર મહારાજ આખું શાસ્ત્ર લખે. જેમ કે ન્યાય સિદ્ધાંત મુક્તાવલી છે, વ્યાકરણનું સૌથી મોટું શાસ્ત્ર. કદાચ આમાંથી કોઈને સત્તાવન શાસ્ત્રોના નામ યાદ હોય. સૌથી પહેલું નામ સત્તાવન શાસ્ત્રોમાં મહારાજે લખ્યું છે ન્યાય સિદ્ધાંત મુક્તાવલી. કોઈ સંસ્કૃતમાં અભ્યાસ કરે એટલે સૌથી પહેલા એમણે ન્યાય સિદ્ધાંત મુક્તાવલી ભણવી પડે. એ ભણ્યા પછી જ એ સંસ્કૃત વિષયનું વ્યાકરણ સમજી શકે અને પછી આગળ વધી શકે અને સંસ્કૃતને જાણી શકે. એ ન્યાય સિદ્ધાંત મુક્તાવલી મહારાજે જ્યારે વ્યાકરણ ભણ્યા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે વ્યાકરણ ભણવામાં આટલી આટલી જગ્યાએ શિક્ષકને પણ તકલીફ પડે છે ભણાવવામાં અને વિદ્યાર્થીઓને સમજવામાં તકલીફ પડે છે. તમે કલ્પના કરો, એ વ્યાકરણ ભણ્યા પછી મહારાજે બે જ વર્ષમાં આખું ન્યાય સિદ્ધાંત મુક્તાવલીનો એ ચારસો પેજનો ગ્રંથ તૈયાર કરી એમના ગુરુ વામાચરણ ભટ્ટાચાર્યજીને અર્પણ કર્યું. અભિનંદન ગ્રંથમાં આ વાત લખી છે. અને એ જ્યારે ગ્રંથ મહારાજના ગુરુએ જોયો ત્યારે એમને આશ્ચર્ય થયું કે જે વિદ્યાર્થીને હું ભણાવું છું એ વિદ્યાર્થીએ હજારો વર્ષો સુધી કોઈ સોલ્વ ન કરી શકે એવું જે આખું વ્યાકરણનો ગ્રંથ એના ગુરુને અર્પણ કર્યો પછી કાશીમાં છપાણો.
આ સામાન્ય વાત નથી. સંસ્કૃત જગતના ઇતિહાસમાં આ ગ્રંથ વ્યાકરણનો પાયો છે. એ ગ્રંથ ભણ્યા પછી દેશ હોય કે વિદેશ, એને સૌ પ્રથમ મહારાજના આ ગ્રંથમાંથી પ્રવેશ કરીને પછી આગળ વધવું પડે એવા શાસ્ત્રો મહારાજે કૃપા કરીને લખ્યા છે. ભક્તો, અંજાર ધામ એટલે આપણા મંડળના ભગતે વાત કરીને આ બધા સતયુગના મંદિરો છે. ફુલવાડી મંદિર સતયુગનું, બ્રહ્મ પેલેસ મંદિર સતયુગનું, સુરતનું મંદિર સતયુગનું, અગરવાડા, ખજૂરી પીપળિયા, આપણું આંધ્રપ્રદેશ, જુનાગઢ મંદિર અને અંજાર મંદિર, આ બધા સતયુગના મંદિરો છે. યુગ પરિવર્તન થઈ ગયું છે. અભિનંદન ગ્રંથમાં મહારાજે યુગ પરિવર્તનનો આખો લેખ લખ્યો છે. શ્વેતાયન સ્મૃતિમાં મહારાજે આખી વાત લખી છે અને લક્ષ્મીનારાયણ સંહિતામાં તો ત્રણથી ચાર અધ્યાય મહારાજે સતયુગના સ્પેશિયલ લખ્યા છે. અત્યારે સતયુગ ચાલી રહ્યો છે. આપણા મંડળના મંદિરો સતયુગના મંદિરો છે, આ શાસ્ત્રો છે સતયુગના શાસ્ત્રો છે. મહારાજે જેમને દીક્ષા, સંત દીક્ષા આપી છે, આચાર્ય દીક્ષા હોય કે મુક્ત દીક્ષા હોય, આ બધી સતયુગની દીક્ષા છે અને સતયુગના સંતોને આચાર્યો આપણી સમક્ષ બેઠા છે. ખરેખર જેટલો મહિમા કહીએ એટલો ઓછો છે. અંજાર ધામમાં ભગતે વાત કરી એ પ્રમાણે એટલી રમણીય અને સુંદર બાલકૃષ્ણ ભગવાનની મૂર્તિ આજે બિરાજમાન છે. હજી પ્રતિષ્ઠા નથી થઈ એ પહેલા તો આ મૂર્તિ ભક્તોને દર્શન આપવા લાગી છે. ગઈકાલે જ આ ચંદુ ભગત અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે, એક કલાક સુધી મૂર્તિ સામે ભજનમાં બેઠા હતા. મને બહાર આવીને કીધું, સ્વામી મને આ બાલકૃષ્ણ પ્રભુની મૂર્તિમાં સાક્ષાત ભગવાન બિરાજમાન થઈ ચૂક્યા હોય એવા દર્શન થયા છે. જો આ ચંદુ ભગત. એટલે એવું ના માનશો કે હજી પ્રતિષ્ઠા બાકી છે અને મૂર્તિમાં ભગવાનનો પ્રવેશ નથી. ભગવાન સર્વ કરતા હતા છે, કૃપાએ કરીને પ્રતિષ્ઠા. લાલજી મહારાજની મૂર્તિ મહારાજ હયાતીમાં આપતા ને ત્યારે કોઈ પૂછતું, મહારાજ આમાં પ્રતિષ્ઠા કરવાની છે? એટલે મહારાજ એમ કહેતા કે એમાં તમે જેટલો વિશેષ ભાવ રાખશો એ ભાવ અને હેતની એની અંદર પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. અમારો સ્પર્શ થયો છે એટલે એમાં ભગવાન સાક્ષાત બિરાજમાન થઈ ચૂક્યા છે. અંજારનું આ ધામ આવી સુંદર અને રમણીય જગ્યા, ચારેય બાજુ તમે જુઓ એકદમ કુદરતી દ્રશ્યો, એકદમ સરસ વાતાવરણ અને ભવ્ય અને દિવ્ય રીતે આપણો ઉત્સવ મહારાજની કૃપાથી આગળ વધી રહ્યો છે. સુંદર મૂર્તિ ભાણજી ભગતના પરિવાર તરફથી સુંદર અને રમણીય મૂર્તિ આ મંદિરમાં બિરાજમાન થશે. અત્યારથી જે મૂર્તિ દર્શનનું સુખ અને ચમત્કાર આપી રહી છે, મહારાજને પ્રાર્થના કરીએ કે આ મૂર્તિ દ્વારા અનેક જીવોને એવા દર્શન મહારાજના એ મૂર્તિમાં થાય કે જેવી છે એવી મહારાજની સર્વોપરી ઉપાસના, જેવું છે એવું મહારાજનું રૂપ, જેવું છે એવું ઐશ્વર્ય, જેવું છે એવું ભગવાનપણું એ આ મૂર્તિ દ્વારા અનેક જીવોને ઓળખાય.
માત્ર મૂર્તિ તો ઠીક, પણ આ જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ, આ જે વિશાળ જગ્યા છે મંદિરની, જે જમીન ઉપર મંદિર ઊભું છે, એ જગ્યા પણ આપણા આ અંજાર મંડળના ટ્રસ્ટના પ્રમુખ ભાણજી ભગત દ્વારા દાનમાં જે તે સમયે આપવામાં આવેલી છે. ભક્તો એકવાર વિશેષ તાલીઓથી આપણે બહુ મોટી સેવા કહેવાય. ભૂમિદાન પણ છે અને અંજારના મંડળના ભક્તોએ સાથે મળીને અને શ્રી હરિ શરણાગતિ મંડળના ઘણા બધા ભક્તોએ આમાં તન મન ધનથી સેવા કરી ત્યારે મંદિરનું નિર્માણ થયું. આ અંજાર ધામમાં ઘણા પરચાઓ થયા છે. જ્યારે મંદિરમાં સિંહાસનમાં મહારાજ બિરાજમાન હતા ચિત્ર પ્રતિમા રૂપે, મંગલદાસ ભગત પૂજારી વર્ષોથી અહીંયા પૂજા કરે છે, એ પણ સભામાં બેઠા છે. કેટલા એવા લોકો છે અંજારમાં, આજુબાજુના ગામડાઓમાં કે જેના કોઈ સંકલ્પ પૂરા ન થતા હોય અને અંજાર ધામમાં મહારાજની મૂર્તિ સામે આવીને એમણે પ્રાર્થના કરી હોય તો મહારાજે મૂર્તિમાં રહી એની પ્રાર્થના સાંભળીને એના સંકલ્પ પૂરા કર્યા છે. એવા તો અંજારમાં ઘણા દાખલાઓ છે. આપણે કથા વાર્તામાં આગળ લેશું. અંજારનો મહિમા ઘણો છે, મૂર્તિનો મહિમા ઘણો છે, આ ધામનો મહિમા ઘણો છે. અને એવા આ પવિત્ર તીર્થમાં અને આ મંદિર બન્યું એ પહેલા જ્યારે ભાણજી ભગતે દીક્ષા લીધી પૂજ્ય શાંતિલાલ ભગત પાસેથી, જ્યારે ભક્તો પાસે દર્શન કરવા ફૂલવાડી ગયા, જ્યારે પહેલી વાર ફૂલવાડી મંદિર ગયા, ચરણાવીના ઓટે રાત્રે સૂતા હતા અને ત્યારે રાત્રિના સમયે ભગવાને મધ્ય શિખરમાંથી બહાર આવી અને એમને સંકેત આપ્યો હતો કે અંજાર ધામમાં પણ મંદિર કરવાનું છે અને એક ભક્તોનું કલ્યાણનો એક આખો માર્ગ ખોલવાનો છે. તો આ મંદિર મહારાજના ફૂલવાડી ધામના સંકલ્પનું આ મંદિર છે. એટલે એવું નથી કે કોઈ સંકલ્પ થયો, કોઈ જગ્યા હતી અને મંદિર થઈ ગયું. આ બધા સંકેતો ભગવાને ક્યાંક મૂર્તિમાં રહીને, ક્યાંક ધામમાં રહીને આપ્યા. અને જે રીતની જગ્યા ટેકરા ઉપર વિશાળ જગ્યા મહારાજે બતાવી હતી, એ જ પ્રમાણે જ્યારે શાંતિલાલ ભગત અહીંયા આવ્યા, ભાણજી ભગત આ જગ્યા ઉપર લઈ આવ્યા કે ગુરુજી અહીંયા મંદિર કરીએ તો કેમ રે? અને ત્યારે ભગત આ જગ્યા બતાવતા હોય કે અહીંયા આ રીતનું આખું આયોજન કરી શકાય, ત્યારે જાણે મહારાજની હાજરી હોય એવી રીતના એમણે દર્શન થયા કે અહીંયા આ રીતનું મંદિરનું નિર્માણ થશે. અને ખરેખર અંજારના જેટલા ભક્તો છે એને પણ આપણે ખૂબ જ હૃદયથી અભિનંદન આપીએ કે આ મંદિરના નિર્માણના કાર્યમાં રાત દિવસ જોયા વગર, પછી અંજારનું યુવક મંડળ હોય, નાના મોટા જેટલા અંજારના ભક્તો હોય, મહારાજના હયાતીના અંજારના ભક્તો હોય, એ બધા જ ભક્તોએ કોઈ પણ પોતાના પરિવાર સામું જોયા વગર પણ આ મંદિરમાં જ્યારે જેવી જરૂર પડી રાત્રે બે બે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી અહીંયા મહેનત કરી છે. જેટલું કહીએ એટલું ઓછું છે, પણ વિશેષ આજે.